મિત્રો, અમે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ તમે જોઈ શકો છો, આજે છે ને એક મસ્ત મજાનો ખતરનાક સીન થવાનો છે, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. ના પડે મોગલ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, આજે ચેલેન્જ કરવાનો છે આપણે મગફળી વિશે અને કોણ આગળ જાય એ આપણે જોવાનું છે. તો હવે અમે અમારો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ છીએ. અમારી સામે ચેલેન્જમાં છે અમારા મામા. હવે ચેલેન્જ સ્ટાર્ટ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ભાણો હારી ગયો છે. હવે પનિશમેન્ટ જોવા માટે બન્યા રહેજો અમારા બ્લોગમાં.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
ભાણા, કેવો તડકો લાગે?
અરે મામા, તડકો તો બહુ લાગે. આજ પછી તમારે હારે કાલે ચેલેન્જ નહીં કરું.
ચેલેન્જ તો ભાણા પૂરી કરવી પડશે હો.
હા મામા, આ ફેરે ચેલેન્જ પૂરી કરી નાખો. હવે આવતી ફેરે ધ્યાન રાખીશ, તમને હરાવી જરૂર. જય મા મોગલ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.